ભાવનગર જિલ્લાના વલ્લભીપુર તાલુકાના નશીતપુર ગામે પાણીના વહેણમાં વાહન તણાયું. નશીતપર ગામમાંથી પસાર થતી કેરી નદીમાં ઘોડાપૂર આવતા છોટા હાથી વાહન પાણીમાં તણાયું. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નશીતપુર ગામે કેરી નદીમાં ઘોડાપૂર આવ્યું હતું, ત્યારે મુસાફરો સાથેના છોટા હાથી ટેમ્પોના ડ્રાઈવરે વહેતા પાણીમાં ઉતરવાની ભૂલ કરતા તણાવા લાગતા દેકારો મચ્યો હતો. કેરી નદીમાં પાણીનો પ્રવાહ ખૂબ જ વધુ તેજ હોવાથી છોટા હાથી નદીમાં ઉતરતા જ તણાવા લાગ્યો હતો. આ ઘટનાની જાણ થતાં ગામ લોકો દ્વારા જેસીબી સહિતની મદદથી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું હતું. છોટા હાથી વાહનને સહી સલામત બહાર કાઢવામાં આવ્યું. ડ્રાઈવર અને અંદર બેસેલા લોકોને બચાવવા માટે ગામ લોકો દ્વારા અન્ય બે જેસીબી લવાયા અને તમામ લોકોને હેમખેમ બચાવી વાહનનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તંત્ર પણ ઘટના સ્થળે પહોંચ્યા હોવાના અહેવાલ. ઘટના સ્થળે નદીના કાંઠે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. કોઝવે કે નહેરા નદીઓમાં પૂર હોય, પાણી હોય ત્યારે પાણીમાં વાહનો ન ઉતારવા અને જિંદગી જોખમમાં ન મૂકવા એસએસ ચેનલ ટીમની વિનંતી સાથે અપીલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.